એ ગગલી, મને રૂમાલ, પાકીટ ને મોજા આપી દે તો જરાક. એલી, જવાબ કાં નથી દેતી? આ લે લે, તને શું તકલીફ પડી? ડાસુ સળાઈને કાં બેઠી હો? આખું ગામ ફરવા ગયું તું હાઈતમ આઈટમ, હું તો કયું ની સ્ટોરીઓ જોવામાંથી જ નવરી નથી થતી, તોય બોલો આપણે ઘરમાં ને ઘરમાં હાઈતમ કાઢી. આ લે લે, હું ઘરમાં ને ઘરમાં રમવા તો જાતી હતી. જાવ ને હવે, એક દી મેં ખાલી કીધું કે મારે જાવું હોય તોય તમે ના જવા દીધી. હું ઘરમાં ને ઘરમાં હાઈતમ કાઢી, દી જ આમ કાઢ્યા. અરે પણ આગાહી હતી વરસાદની, તો મારે તને કેમ લઈ જાવી? વચ્ચે તૂટી પડે વરસાદ તો આપણે હલવાઈ જાય તો. હા બસ, તમને કંઈક બાનું મળવું જોઈએ ને આ દઈએ દીધું બાનું કે છે ને આગાહી છે, આગાહી છે. હરામ ટીપુ એક સાટું પડ્યું હોય તો હાતમે ને આઠમે, શેઠ આઠમે રાતે પડ્યું તો કાનુડાનો જન્મ થાય ને તો દર વખતે વરસાદ પડે જ છે. એ થોડીક વાર હતો, પછી કાંઈ વરસાદ નહોતો, પણ તમારે મને લઈ જ ના જ આવી હોય ક્યાંય. હું જાઉં છું બાયણે. એલી પણ ક્યાં ભાગી? જોતા આ તો ભાગી ગઈ. હારી ક્યાં વહી ગઈ છે? એલી ગગલી, ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગી જ જાય છે? બોલો, ફરવાનું ભૂત નથી ઉતરતું અને ગમે એટલો ફરવા લઈ જાઉં તોય. હજી હમણાં સાસણ ગયા હતા, પણ ના માનવું જ નથી ને એને. બસ ગામ જાય સ્ટોરી મૂકે ને એટલે ભડકે બરે. ગામ જાતું હોય છે એકવાર, પણ સ્ટોરી છે ને મહિના મહિને સડાવી દે, એટલે આ ઘરમાં હે ને હરકતા દીવાહરા લીએ. પછી ક્યાં ગઈ? એલી પણ આ નીચે કાં બેહી ગઈ? થાકી ગયો તારી પાછળ દોડીને. લ્યો બસ, ઘરથી બાયણે ખાલી નીકળી એમ જ પાછળ આમ થાકી ગઈ. ફરવા હું લઈ જતા હતા? હું પણ હવે ફરવું ફરવું ફરવું, જઈએ હોય ત્યાં ફરવું ફરવું ફરવું. એ બધાને મોબાઈલની સ્ટોરીઓ મૂકી મૂકીને બધા હાવ હે ને ઘરમાં બાંધણા કરાવે છે. હા, તમને લઈ જવા પડે એટલે દાખલો પડે બધોય. આ તો ખોટું હોય તો કે હમણાં કાલ છે ને સરકાર બંધ કરી દે ને કે ક્યાંય ફોટા પાડવાના નથી જાવ, તો એ ક્યાંય ફરવા ના જાય. આ બધા ફોટડા હાટું જ જાય છે, કોઈ ફરવા તો જાતું જ નથી. હા તો ભાઈ, ફોટડા હાટું તો ફોટડા હાટું મને તો લઈ જાઓ, મારે ફોટડા પાડવા છે. મને અસલ શોખ હતો. લગન પછી બધો ધપકા ધૂળ. લગન પહેલા કેવી હસતી મુસ્કુરાતી હતી હું, અને લગન પછી તહેવાર આવે તો મને મગજમાં એમ થાય કે ગામ આખું ચાહે ને હું ઘરમાં બેઠી રહી. લગન પહેલા કોઈને કઈ ઓલું ઓલું હતું તો નહીં. આ અમે રહેતા હતા એકલા કોલેજમાં, તો એ ભાગી જતા હતા ફરવા. કોઈ દી અમને મમ્મી પપ્પાએ ના નહોતી પાડી. અને અહીંયા અહીંયા તો પાંચ જણાને પૂછવું પડે, એમાંથી પાંચમાંથી બે તો આડું જ ફાટતું હોય. એ ગગલી, કેમ રોવે છે તું અહીંયા રસ્તા વચ્ચે? એ બાપા રે, હમણાં એ મારું હે ને અહીંયા ઝાપટશે બધું. એ ને રિંકી હામું મારું બધું કહી દે. શું થયું આને ગગલાભાઈ? કાંઈ નહીં, તો જરીક છે ને આંખમાં ઓલું ડુંગળી સુધારતી હતી ને, તો આંખમાં ઓલું થયું ને તે કે હું બાયણે જરાક આટો મારી આવું, નકર પછી આંખું બરે ને, એટલે એ બાયણે થોડાક ખુલ્લા વાતાવરણમાં આવી છે. બાકી કાંઈ થયું નથી, એના આંખમાં પાણી એટલે નીકળે છે. બસ, ખોટું બોલવામાં પાવરફુલ. ફરવા નથી લઈ જાવી. મૂંગી નહીં રે હારી આ. કેમ, શું થયું ગગલી? કાંઈ નહીં, આ તારો ગગલો ભાઈ તારો છે ને, એ મને ક્યાંય ફરવા નથી લઈ જતો. આ લે લે, કેમ એવું કરો છો? મારે તો હું એટલું એટલે જ વિચારતી હતી કે છે ને લગ્ન કરી લઉં ને તો અહીંયા ઘરે કોઈ રકટક ટક ટક ટા કરે કે ફરવા ન જાઓ આમ તેમ, મારો ઘરવાળો તો લઈ જાય મને. બેન, રહેવા દેજે બેન, ઘરે હજી હજી તને લઈ જતા હશે. લગ્ન પછી તો એને બધો ધબડકો જ થઈ જાય. મને બેન એમ જ હતું, એટલે જ મેં કીધું હાલ આપણે પહેલા કઈ ફરવું બરવું નથી, લગ્ન પછી એને ઘરવાળા હારે જ ફરશું. પણ હું ઘરવાળો ક્યાંય લઈને જ જાતો.
પાછું એમ કે આપણે બેમાં હું જાવું, કે કોક આવે જ જાય, બોલો લ્યો. બેમાં હું જાઉં તો હું કઈ ગામ ગધેડો કરવાનો હોય લઈ જવા હાટું બધાયને? કોક આવે તો જાય, બોલો લ્યો. આ ક્યાંય ફરવા જ નહીં જવાનું, કોઈ ના આવે તો. બધા થોડાક આવે, બધા એની રીતે જઈ આવતા હોય.
એ ગગલી બેન, શું કરો છો?
મોહનથાળ બનાવું, ખાવો છે તમારે તો લઈ લો બે ઢેફલી.
અલે લે, કા શું થયું છે વરી?
તમે શું કરવા જતા હતા? કામ કરવા જતા હતા કઈ?
હા, એમ છે ને, અમારે કાલ જાવું છે ફરવા. હા, તમે તમે એવું હતું કે અમારે ઘરે ઓલે સુલાન ઠારવાના હોય ને, તો પછી છે ને કીધું તાર ભાઈએ કે પછી આપણે પછી જઈ આવશું એમ. તો હવે છે ને ઓલી ત્યાં જાય ને ઓલી નાની નાની કોલગેટ લેવાની હોય ને, હાબુ ને એવું લેવા જાવશું. 3-4 દી રોકાવું છે. વરી હોટલ જ રાખી છે બધી, પણ વરી કંઈક થઈ રહી ને કરે ને તો મેં લઈ જાવી હારી નાના બ્રશ ને એવું બધું.
હે ભગવાન, અધૂરામ પૂરી આ આવી અત્યારે એની. હાવ હાવ, એટલે આ હરખ તું તું દિવાળી સાંપી છે. જો જો જો, ગામ આખું જાય છે, ગામ આખું. આપણે એને એમ કહીને સાલું દિવસે કે સાલું જાવું છે તો હું કે ખબર રજા નથી ને આમ પૂછું ઢીકણું ને ફલાણું ને. અને અત્યારે કાંઈ નહીં નડે એને રજા હોય ને તો હું કે ખબર કે તહેવારમાં ક્યાંય જવાય નહીં, કે બધે ટ્રાફિક હોય, તો જવાનું કેદી? મને બોલ બોલ, તું મને કે મારે જાવું કેદી? રજા મેળ પડે ને તો ટ્રાફિક હોય અને ટ્રાફિક ના હોય ને તો એને રજા ના હોય. તો હું આખી જિંદગી આમ જ કાઢવાની છે મારે. કાંઈ નહીં, બેઠી રહું, રોયા રાખું, બીજું હું સી ઓલું દુઃખ દર્દ અડકું થયું ઈ. આને તો જાણે બહુ આખો પહાડ તૂટ્યો હોય માથા ઉપર એવો ગામ ગધેડો કર્યો શેરી વસારે. શેરી વસારે કરું ને તો જ ખબર પડે છે તમને, બાકી તો છે ને ઘરમાં ને ઘરમાં હોય તો આજ આજ થયો ને કાલ ભૂલી જાવ છો તમે. પેલા હાલ અંદર ઘર, પછી આપણે વાત કરીએ. મારે ક્યાંય જાવું જ નથી, અહીંયા અહીંયા જ રહેવું રહેવું રોયા રાખવું છે, એટલે મને એમ છે ને મન હળવું થાય.
એ આ છે ને મારી ને તારા બાની બે ટિકિટ કરાવી દેજે ને, અમારે જાવું છે, આય ફરવા જાવું છે. હા તીલે અમે ગલઢા થઈ ગયા, ઈ તો થોડાક ફરવા ના જાય. લે, ઈ તો એની કાંઈ થોડીક ઉંમર હોય. તમે જાવ તી અમે જાવું જ ને. બે અસલની ફર્સ્ટ ક્લાસમાં અસલ એસી વાળી ટિકિટું કરાવી દેજે હો. હા, નકર પછી છે ને તમને જવા નહીં દઉં કે. હા, હાલ રાખું છું. આ જો બાજુમાં ગગલી બેઠીસ તો જરીક વાતચીત કર લો એની હારે. હા તી હારું, હાલ, જય શ્રી કૃષ્ણ. શું કે ગગલી બેટા, શું થયું તને? કેમાય બેઠી છો? ફરીને આવીને થાકી ગઈ છો?
હું દાદા વાત કરું ફરીને આવીને, આ ગગલો ક્યાંય લઈને જ જાતો મને, હું ફરવા જાઉં ધૂળ. જો આમાં દાદા ફરવા જાય છે આ ઉંમરે, અને તમે હજી જુવાન જોક થઈને છે ને મને લઈને જ જાતા કે આપણે તો ગઈઢાપણું આવી ગયું હોય ને એવું લાગે છે, પણ ગઈઢાઈ જાય છે, જો તો ખરી. આને તો પણ આખું ગામ માથે લીધું છે, જો તો ખરી.
વાહ, આ ઉંમરે બોલો ફરવા જાય છે. અમને તો કોણ જાણે આ ઉંમરે લઈ જાય કે નહીં લઈ જાય.
તમને અત્યારની ઉંમરે તો લઈ જાય છે, મને તો એમાંય ફાફા છે, જોવો તો ખરી.
એલા એ લઈ જાતો ગગલીને ફરવા.
એ હા, હવે લઈ જઈશ, પણ આ ગામમાં આખો ગધેડો કર્યો છે આખા શેરી વચારે. ઘર ભેગી થા પેલા, હાલ.
હાલ, હું આવું છું ઘરે. ના, હું લઈ જાય તને.
આ લે લે, તમે બધા કાં આવ્યા અહીંયા?
તમારે વહુએ આમંત્રણ દીધું એટલે.
લે, પણ શેના માટે?
એનું આમંત્રણ અલગ રીતે હતું. એન શેરી વસે જઈને ગાંગરી એટલે હે ને બધા ભેગા થઈ ગયા. હજી એક તો વહી ગયા છે, નકર એને દીધું તું.
એ પણ શેના માટે કીધું, મોઢામાંથી ઈ તો બોલ.
ફરવા નથી લઈ જતો હું. એના હાટું છે ને પેલા એ ઘરમાં ગાંગરી, બહાર જઈને પછી શેરી વસે રોતી હતી. તે પેલા રિંકી આવી, પછી ઓલા બાજુવાળાની વહુ આવી, નવી આવી હમણાં ઈ, અને પછી આ બાપા આવ્યા. તો બધાયને છે ને એ એક ને એક કહાની કહેતી હતી, મનનું ગગલો ફરવા નથી લઈ જતો. બસ મેં કીધું પેલા ઘર ભેગી તો તા, નકર આમ નામ છે ને આખું ગામ અહીંયા ભેગું થઈ જાય અને મને હે ને હુરીએ સડાવી દે બધાય.
ઘરની વાત બહાર લઈ જ ના જવાની હોય. આ બુદ્ધિ વગરની જ છે.
આ ઘરમાં પતાવી દો એટલે કોઈને ખબર ના પડે. આ પાંચ જણાને ખબર પડે તો કેવી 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 વાંધો આવે?
વાહ રે વાહ, મારી ટિકિટ બુક થઈ ગઈ. એન મોજે મોજ, જવાનું જ છે હવે તો.
આ એમાં બાપા અધૂરામ પૂરા આવ્યા, ઈ બે જાય છે બાન ફરવા, બોલો. અને હવે પાછા કહે કે મારી ટિકિટ બુક થઈ ગઈ ને એને ગગલી કહે કે આ બાપા જાય છે, એ ઉંમરે જાય છે તો મને નથી લઈ જતા ને આમને તેમને પૂછડું ફલાણું ઢેકણું. હું તો છે ને માથું પાકી ગયું છે મારું, આને સમજાવો કઈ.
તારા સિવાય કોઈ સમજાવી શકે ને તું ના સમજાવે એટલે પતી ગયું, કોઈ નહીં સમજાવી શકે એને.
એ મા દીકરો બધુંય બોલશે, પણ એમ નહીં કે ફરવા લઈ જાવ. હા હા, પણ લઈ જાઉં હવે. એમ ધરા ધરા જાવું નથી મારે કઈ. આવ આવ આવ, ભૂખી નથી મરતી ફર્યા વિનાની. હે ભગવાન, ના બોલું તોય વાંધો, બોલું તોય વાંધો, તારા જાણવા હું માંગસ તું? એ હારું, હાલ, સામેથી કહું છું, હાલ ફરવા. હે હાસે હાસે, ક્યાં લઈ જાવ મને કયો તો? જો જોઈ કાંઈ છે આને હકન ફરવા જવાનું. તું વિચારી લે અને સન તાર મિત્રોને પૂછ લેવું હોય ને તો હાલી નીકળીશું. અને અમે જઈશી હવે. તાર મિત્રો પેલા તું વાતું કરી લે એટલે તારું મગજ શાંત થાય. ના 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 ના, હું કરી જ લઉં હું વાત, પણ હવે મગજ શાંત થઈ ગયો, રેડી રેડી. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: રેણુકા મથાની, પ્રજાપતિ આરતી, માહિર ખાન, ફરીદા રિસ્કી મિયા, શીતલબેન ચૌહાણ, પંચાલ જુહી, નૈના વાઘેલા, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, પ્રીતિ પટેલ, રેણુકા મથાની, હિના વાસાની, ઉષા બારોટ, જ્યોત્સના બુચ, આરતીબેન, ઉષા બારોટ, કમલાબેન સોલંકી, વાલા ભૂમિબેન અને પ્રીતિ પટેલ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો હો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.